મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ. સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા. દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ચારસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને આજે સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા, જે મિત્રો બાવીસ કેરેટ સોનાના આજના બજાર ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ, તો ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણપચાસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર ચારસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા, જે મિત્રો આજના ચાંદીના બજાર ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, સોનાના ભાવની અંદર આજે કેટલો ઘટાડો જોવા મળ્યો જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર સાતસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્યાવીસ હજાર બસો રૂપિયા, જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.